પપ્પા, પપ્પા.
હા.
મારે દડા રમવા જાવું, હું જાઉં?
એટલે દડે નથી રમવું, પેલો ભણવા લાપરો જા.
અત્યારે તો રવિવાર છે.
એમ તો એને મારો આને કોણ કોણ દોરા તમે રમવા?
છોકરા છોકરા.
તમે છોકરા છોકરા રમવા જતા હોય બરાબર, તો હું મારા મિત્રોને પણ બોલાવી લઉં. હરખાને પેથાને મજા આવશે. રેડી? હેડો તો. ઓરે બટી, આપણે હું હરખા કાકાને ફોન કરું. તારા હરખા કાકા. એ હરખા, એ હરખા, ઉઠ ઉઠ. એટલે એટલે મારો બેટો મારો. એ હરખા, ઉઠ એટલે આપણે દડે રમવા જાવું. આ છોકરો જાય બરાબર દડે રમવા આપણે ગોસરમાં. આપણે જઈએ, સા પાસે પીધે. રેડી? દડે રમી આવો. પેથિયાને મેં ફોન કરીને કીધું પણ એ આવતો હશે. રેડી?
હેડો.
સા નથી પીવો ને તારે?
ના ના, ચાલશે.
હારો હેડો તો ફટાફટ જાય. કેટલા દાડા જાય કે દડે રમે. હરખાન તો સાયકલનો શોખ થઈ તો સાયકલ લઈને આવશે. આપણે પેથિયો આવ્યો કે નહીં? એ પેથા, હેડ હેડ હટ. મને મોડો થાય. સાબા પીધો કે નહીં? એટલે હરખા રાજ હરખો તો સાયકલ લઈને આવી.
દેશે ગાડી.
સાયકલ લઈને હેડો હેડો હટ.
ખૂબ ટાઢ પડે હો.
તાર તો ઉડી જાય છે. આપણે દડે રમશો ને તાર મજા આવશે હો.
ઓય. ચોક્કસ સિક્સર મારવાના.
ચોકા શિક્ષા આવડે છે ને પાછો. એટલે તારા ભાઈ કૂતરો ને આવ્યો, બીક નમળા ચો એટલે તું તો કૂતરોને ચો હળિયો કરે, મરાવી, મરાવી. એટલે નબળા આમાં ધોળાને જોન તો હળિયો શું કરતો હશે? હરખો ને ઓલ્યો તો દેશ પોતીએ જા. હા હે ધમણ કર્યા પર હાથ પેટ કરાવે.
હાડ દે બાઉ, 14 દિવસે લેવા પડશે કૂતરાનો.
ઈ તો સાચું. આવા મત દોડે મત નબળા, તું શું આમ કરે છે ભૂંડા? આપણે જવાનું દડે રમવાનું હોય ને તું કૂતરો કેડાવીશ પૂરો.
પ્રેક્ટિસ તો થઈ જાય, ગરમી તો લાગે, ઠાઠ કેવી પડે છે.
પ્રેક્ટિસમાં ને પ્રેક્ટિસમાં ચિયાકનું હાર્ટ ફેલ કરાવે પણ મને આવે કૂતરોને ખૂબ બીક ભૂંડા. ખબર નથી તને?
હા, નથી થઈ ગયું ફેલ.
દાણા હમણાં થઈ ગયો.
તો નવ નખાવ તું દવાખાને જાય.
એટલે આ ચો પ્લાસ્ટિક નું આવે, નવું નખાવે પણ તું હાથ ગયા.
મેં કીધું સરકારી દવાખાના અંદર જાય, નોખું કટ કરી કટ.
એટલે આ હરખા હેડ હેડ હટ હેડ પર મોડો થાય રો ભૂંડા. આ આવી ગયો આપણે ગ્રાઉન્ડ. હટ ધોડ, મોડો થાય રો મોડો, પછી જવું પડશે ધંધે.
ઓય.
હરખીનું પણ મારો બેટો સાયકલ લઈને આવ્યો. ઘડી ઘડી એની સાયકલની ચેન ઉતરી જાય છે. હવે એને મેં ના પાડ્યો તો કીધું સાયકલ લઈને બધા હેડ તો આજ મારો બેટો મોલતો તો કોઈ છે નહીં.
એની રસ્તે તો ઉપર પગે એના પગ.
ખાધે શું ફારો છે ભાઈ. એટલે એ હવે તો હેડી હેડીને થાચી ગયા. આપણે હું ફરીને નથી જાઉં, હું ટપીને અંદર પણ આપણે રેડે.
થાંભલા ઉપરથી ડાયરેક્ટ હોય.
ઓય. પેથીએ ટપી ગઈશ ને તું?
આપણા તો રોજનું થઈ ગયું કોમ.
એમને મને મારી બેટી તકલીફ જેવું લાગે છે, મદદ કરતે થોડીક ફસાઈ ન તો.
હા.
હો.
એ હા.
હું ચડી જશે કે આગળથી?
વાંથી થોડા આમ સીધા કરવાનો દેખો.
હા.
કોઈ પગ મેલવાનો હોય.
બોટ બોટ ના આવે એટલે રેશન કાર્ડમાં નામ નીકળી જશે પાછું.
તો ના આવે આપણા.
એમ ને એટલે ઉપર હો. હું પણ સડી જઈશ કે નહીં?
સડી તો પગ મેલો વસો વસ.
પોત પોત નથી પણ.
સડા સડા હટ.
સડાતું જ નથી, શું સડાય? હું તો સંપલ ઉતારું પણ.
એ સંપલ ફેંકો, બીજું રાખો.
મારો બેટો મારો કાઠું કામ કર થયો રખા, તું કેમ સડી ગયો?
હું તો સડી ગયો, હટાવો રે.
ઓહો, હા, સડે પણ સંપલ લે. પૈસા તે તો ફસાય, આના કરતા ફરીને જાવ તો સારું હતું.
હવે શું કરી દો? હવે કૂદો.
તું જ.
આપડા મજા આપડા.
ઓમ રે.
આરામ.
એ બાબા, આવી સકર આવી જાય નબળા, આના કરતા ફરીને જાવ તો સારું હતું. ભગાયા પર આનો તો હવે પહોંચ ગ્રાઉન્ડમાં.
હડો.
ઓય નો જોતરા. તો હવે આપણે છેલ્લો દડો નાખવાનો છે મિત્રો. ક્લીન બોલ કરો, જુઓ તમે. હવે આપણો દાવ આવ્યો છે, ચક્કા ચોકા ને છક્કા જ મારવાના છે એકલા. કેટલા રન છે તમારા રાયતા? દરેક શતક મારવું છે, 12 બોલમાં શતક કોઈ નહીં મારો વિશ્વ રેકોર્ડ. 12 છક પણ 48 થાય. મારો બેટો 12 બોલમાં 12 શતક તો કદી ના થાય. એમ કરો 50 નું રાખો, પણ 12 બોલમાં તો 12 છક 48 જ થાય, તો 2 રન ખૂટશે, બે નો બોલ નોખશે એ તો. બોલર પણ ખતરનાક લાગે હો, અડવા નથી દેવો, પણ આનો ઉલ્લુની છક્કો મારો વીરેન્દ્ર સહેવાગ ને છે. સિક્સ મારો, સિક્સ હો.
હવે આયો તારો બા હોય તું ભૂલ કરો તારો. કેચ! કર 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 કર. અરે!
ચાર આવે ને આવે, આપણો સપોર્ટ કરતા રહે તો ઓમ નોમ જીતાડી દે હો બાકી.
એનો છોકરો સપોર્ટ કરે, હાચી કરીને પગે થઈ જવા દો.
એક મિનિટ.
कहाँ कहाँ से आते हैं ये लोग? लाला भाई आए हैं बैटिंग करने के लिए। सामने लाला भाई बहुत बेहतरीन बॉलिंग का मुजाहरा करते हुए पहले ही बॉल में ना सफल हुआ, कीपर के चक्करों में गेंद चली गई, कोई रन मिलेगा नहीं मित्रों। तो ये ही हमारी मैच देखते हुए मगर रन नहीं है वहां पे। पास आओ ना। और ये हलवाया यहाँ पर हरखा भाई ने उठाने की कोशिश की, मगर फिर से ना सफल हुए, क्योंकि वहां पर कोई रन नहीं था। तो फिर से बैटिंग करने हरखा भाई बैटिंग करते हुए दूसरा गेंद, चौथा गेंद उठाने की कोशिश, मगर फिर से ना सफल हुए, सीधे कीपर। हरखा भाई 20 साल के बाद आए क्रिकेट खेलने के लिए, एक गेंद का संपर्क नहीं हो रहा है, क्या करें मित्रों? હા, હરખો 20 વર્ષે રમવા આવ્યો, પણ એનાથી બેટ અડતું નથી મિત્રો. હવે ચોકો છક્કો મારો તો મેળ પડે, નકર કોઈ સમાન મજા થાય નહીં. મારે છાશે 10 રન. हरखा के सामने मादड़ा है और पहली गेंद पे बोल्ड मरोगा मेरी मारी सोगन। हाँ, વાહ ભાઈ વાહ, લે આમ દોડ્યો દેખા છે ભાઈ. તું પર હાલ ના. પેલો દડો ખાલી કાઢ્યો, એને હું આઉટ કર્યા વગર તો રહીશ નહીં. મારો નામ છે માદળો. બીજા બોલે બોલ કરું ભાઈ. આજે કોહલી બનવું છે અમારે. આમ તો કોહલી બને તો 20 ફિલ્ડિંગ કેટલી કરે છે કે મારો નંબર થશે દાવનો તો હું લાલ થઉં. हरखा को मैंने क्लीन आउट कर दिया है मित्रों, तो आप देख सकते हो। उठा ले उमा कैच। अरे बेस्ट शाबाश। हाँ, पेथिया ने बहुत शानदार कैच कर लिया है यार, और हम जीत जाएंगे। वाह पेथा, वाह, शाबाश। તો પેથિયા, આપણે આજ બેટાને હરખાની ટીમને હરાવી, બરાબર?
હા? ઓય.
તો કાલે કદી રમવાનું થાય તો આપણે કાલે ઓમનેમ જીતવાનું છે.
હા.
રેડી?
રેડી. રેડી.
તો આમાં કોઈ ઘટે?
ના ઘટે.
રેડી? ઓમનેમ બેટ્સમેન બનજે મસ્ત. અને મેં જેવી 50 મારી.
જબરી.
રેડી? હરખાની બોલિંગ જેવી થોડી બેટાની.
હા, તમારી 50 જબરી હતી હો.
હા, એમ.